જાણીતા કથાકાર જિજ્ઞેશ દાદાની તબિયત અચાનક લથડી હતી. આણંદના લાંભવેલ રોડ પર જિજ્ઞેશ દાદાની કથા ચાલી રહી હતી, જ્યાં બુધવારે જિજ્ઞેશ દાદાનું સ્વાસ્થ્ય લથડતા તેમને તાત્કાલિક કથા મંડપમાંથી સીધા હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. જો કે તબીબી સારવાર સમયસર મળી જતા કથાકાર જિજ્ઞેશ દાદાની તબિયતમાં સુધારો થયો છે. તબીબો દ્વારા સંપૂર્ણ તપાસ બાદ હાલ જિજ્ઞેશ દાદાની તબિયતમાં સુધારો થતા તેમને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. ચાલુ કથામાંથી જ હોસ્પિટલ લઈ જવાયા. ચાલુ કથામાં જિજ્ઞેશ દાદાએ કહ્યું કે મારું સ્વાસ્થ્ય બગડ્યું હોવાથી જવું પડશે. વ્યાસપીઠ પરથી તેમણે ઇશારો કરીને તાત્કાલિક ગાડી મંગાવી લીધી હતી. તેઓને અચાનક પરસેવો વળી જતા કથા મોકૂફ રાખવામાં આવી અને તેમને સારવાર માટે તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હાલમાં જિજ્ઞેશ દાદાની તબિયત સ્વસ્થ છે. જિજ્ઞેશ દાદાની તબિયત લથડનારા સમાચાર સાંભળીને હાજર રહેલા તમામ લોકો ચિંતામાં આવી ગયા હતા. ચાલુ કથા દરમિયાન તબિયત ખરાબ થતા જિજ્ઞેશ દાદાને હોસ્પિટલ લઈ જવાયા હતા. જોકે સમયસરની સારવાર મળતા અને તબિયતમાં સુધારો થતા તેઓને હોસ્પિટલમાંથી રજા અપાઈ હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર ઉપવાસના કારણે નબળાઈના લીધે તબિયત લથડી હતી એ શક્ય છે. હોસ્પિટલમાં ચેકઅપ પછી અને તબિયતમાં સુધારો થતા હાલ જિજ્ઞેશ દાદા આણંદ નિવાસ સ્થાને આવ્યા છે. આજે રાબેતા મુજબ કથા યોજાશે તેમ જણાવાયું છે.
આપ ચિંતા ન કરશો, બધાને રાધે રાધે. સ્વાસ્થ્ય સારું છે અને આવતીકાલે કથા મળીશું. રાધે રાધે.
દ્વારિકા.